ગુજરાતમાં જે મિનરલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા દમલાઈ અને સોડગામમાં લિગ્નાઇટ માઇનિંગ પરિયોજના અમલમાં મૂકવામાં આવી છે તેને લઈને આજે સોડગામમાં લોક સુનાવણી યોજાઈ હતી જેમાં ચૈતર વસાવા પહોંચ્યા હતા અને આ પરિયોજનાનો સખત વિરોધ નોંધાવ્યો નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રીધી વાલ્યા અને જઘડિયા તાલુકામાં ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા લગભગ પિસ્તાલીસો હેક્ટર જમીન લીગના પ્રોજેક્ટ માટે સંપાદિત કરવામાં આવનાર છે જેને લઈને નુકસાન છે તે આદિવાસીઓને થવાનું છે તેવું ચૈતર વસાવાનું માનવું છે તે માટે આજે ફરીવાર ચૈતર વસાવા મેદાને છે અને લોક સુનાવણીમાં શું ઉંકાર કર્યો છે આ બાબતે તે સાંભળીએ વાલિયા પ્રોજેક્ટમાં લીગનો બસો સ્લાઇડ કરો એની સાથે ધારાસભ્ય છે પણ ધારાસભ્ય આખા ગુજરાત એમણે ખૂબ સારા પોઈન્ટ ઉઠાવ્યા છે આખા ટેકનિકલ પોઈન્ટ છે એ પોઈન્ટ બધા નોટ કરજો જે પણ કન્સલ્ટન્ટના લોકો છે એમને મારા આગ્રહ છે મિત્રના એક એક પોઈન્ટ નોટ કરજો અને એનો જવાબ મિત્રો સુધી તમે પહોંચાડજો કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સામે મૂકી છે હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું આજે જેએનડીસી દ્વારાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે તો હું પહેલા તમને કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જ્યારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે એ વાત અમારા ગળે ઉતરતી નો લીગનાઇટ પ્રોજેક્ટ એક એક રાજપાડી જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે ન થશે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતી આપી હતી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી આપીશું સિંચાઈની જમીન આપીશું રીસાયકલિંગ કરી ફરી જમીન આપીશું તમે આજે બધા રાજપાડી લિંગ પ્રોજેક્ટ એક એ તમે જોઈ આવજો છો કે આના આજુબાજુ આમોદ હોય જૂના માળજી પર હોય તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સાધન શબ્દોમાં વિરોધ કરીએ છીએ અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી તમે ડેમોના નામે નહેરોના નામે જીઆઈડીસીના નામે જીએમડીસીના નામે હાઈવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે આઠ દસ લાખ રૂપિયા આપી પણ અમારા ખેડૂત એક ઓરસો પાયને નથી થાય મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે પત્ર આપવા ગયા અમે શ્રી એવું કીધું કે ક્યાં તો એસી ટકા અમે તો તે ડબલ એની જમીનો છે જે પણ નેતાઓએ જે પણ આઈએસ આઈપીએસ અહીંયા રોકાણ મની આવનારા દિવસોમાં એ તપાસ અને મૂળ માલિકોની જમીન અમે પાછા પહેલા કરો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટનો આમાં ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો હું પર્યાવરણની બે મૂકીને હું મારી વાણીને વિરામ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જો હોય કે સપાટી જો હોય તમામ ખરા થઈ જાય છે જીવ જંતુ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે હવાનું પ્રદૂષણ થાય છે ધ્વનિનું પ્રદૂષણ થાય છે જમીનનું પ્રદૂષણ થાય છે એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી આ પ્રોજેક્ટ આજની તારીખે થી રદ કરવામાં આવે એવી અમે આગ્રહથી માંગ કરીએ જો સરકારને ની જરૂર પડે જો સરકારને ભવિષ્યમાં કોલસાની તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે અહીંયા જે પણ ગામો છે એમની પાસે સરકારે તો કોલસો મળી જશે આવનારા ભવિષ્ય એમની પાસેથી તમે વેચાતો લઈ લેજો તમે જે રીતે અથાણે અમારી પર વધારાના ભાવે કોલસો લેવશો આ જમીનો અમારી છે ને પેટામાં રહીનો કોળસો પણ અમારો છે સરકાર અનામત જાહેર કરી દે એ ચાલતું નથી જમીનો અમારા લોકોની છે સરકારે જયારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પર કોળસો મળી જશે માગી લેજો વેચાતા અને કોલસો તમને આપી દે છે એટલે મને સમગ્ર આજના આ કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે જોખમકારી છે વન્ય પ્રાણી માનવ જીવન જીવ જીવસૃષ્ટિ ભૂગર્ભ જળ હવા પ્રદૂષણ વની પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધામાં હાનિકારક છે એટલે આ પ્રોજેક્ટ આજેથી રદ કરવો એવું મારું સૂચન છે આજે ભરૂચ જિલ્લાના વાલીયા ખાતે જીએમડીસીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ અમે દેશ રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે જીઆઈડીસીઓના નામે જીએમડીસી નામે રોડ રસ્તાના નામે રેનો નામે હાઈ ટેન્શન લાઈનોના નામે હજારો ની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મેંડું છે જીએમડીસી નો રાજપાય એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારીયા ગામમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ પાણી

ઇસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ આ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે સિડ્યુલ એરિયા છે પૈસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન કેન પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઇડ પર રહી જશે એ દિવસે આર્પાની લડાઈઓ થશે અમે ગોળી ખાવા પણ તૈયાર છે ને ગોળી મારવા પણ તૈયાર છે પણ એક ઇજ જમીન અહીં આપવા માટે તૈયાર નથી ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે ના મંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ અને કલેક્ટર શ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની આની ટકા જમીન અહીંની વેચાઈ ગયેલી છે ત્યારે આપના માધ્યમથી કલેક્ટર શ્રીને પણ અમે કહેવા માંગીએ છે એ જમીનો આદિવાસીઓની 73 ડબલ એની જમીનો છે તમારા જેવા કેટલાક અધિકારીઓ એ આઈએસ આઈપીએસ અને નેતાઓના કાળા નાણા અહીંયા રોકેલા છે એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે અમે બધા

ચૂંટાયેલા આપણા ધારાસભ્ય આપણા સાંસદ એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું